હાય ફ્રેન્ડ્સ, Gujarati Foodieમાં તમારું સ્વાગત છે. લીંબુ શરબત તો આપણે બધાએ જ પીધું છે, પણ આજે આપણે બનાવવાના છે કંઈક હટકે લીંબુ શરબત, જેનું નામ છે શાહી લીંબુ શરબત. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. સૌથી પહેલાં આપણે એક ગ્લાસ પાણી લઈએ છે. એમાં આપણે એક ચમચી લીંબુનો રસ એડ કરીએ છીએ, 2 ચમચી દળેલી સાકર એડ કરીએ છીએ, 5થી 6 ટુકડા આપણે બરફના એડ કરીએ છીએ, 5 કપ આપણે એમાં પલાળેલા ચિયા સીડ એડ કરીએ છીએ, પિંચ મીઠું એડ કરીએ છીએ. હવે એને મિક્સ કરી લઈએ. હવે એમાં અડધી ચમચી આપણે સુકાયેલા ગુલાબની પાંદડી એટલે કે રોઝ પેટલ એડ કરીએ છીએ. લીંબુ શરબતને શાહી બનાવવા માટે આપણે એમાં એડ કરીએ છીએ કેસરવાળું પાણી. અહીંયા મેં 15થી 20 તાતણા કેસરના લીધા હતા, એને પાણીમાં પલાળી લીધા હતા, એ એડ કરીએ છીએ અને એને મિક્સ કરી લઈએ. તો તૈયાર છે શાહી લીંબુ પાણી. શાહી લીંબુ પાણી તો આપણે જોઈ લીધું. હવે આપણે બનાવીએ ઓરેન્જ મોકટેલ. એના માટે આપણને જોઈશે ફ્રેશ ઓરેન્જનો 2 ચમચી જ્યુસ. હવે આપણે એમાં એડ કરશું વેનીલા આઈસ્ક્રીમ. પહેલાં હું 1 ચમચી એડ કરું છું. હવે એને બ્લેન્ડ કરી લઈએ. ફરી આપણે 1 ચમચી વેનીલા આઈસ્ક્રીમ એડ કરીએ છીએ અને એને બ્લેન્ડ કરી લઈએ. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. એક ગ્લાસમાં આપણે 5થી 6 ટુકડા બરફના લઈએ છીએ. કોઈ પણ ઓરેન્જ ડ્રિંક લઈએ છીએ આપણે, કોઈ પણ લઈ શકો છો તમે. પ્લેન સોડા લઈએ છીએ.
ઉપરથી આપણે જે તૈયાર કરેલું ઓરેન્જ વેનીલા શેક હતું એ એડ કરીએ છીએ. તો તૈયાર છે સરસ મજાનું ઓરેન્જ મોકટેલ. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.